નમસ્કાર ખેડુત મિત્રો, તારીખ બાવીસ સાત બે હજાર પચીસ, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ હળવદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું એકત્રીસો સાઠથી સાડત્રીસો બેતાલીસ રૂપિયા, સિંગદાણા સાતસોથી ચૌદસો દસ રૂપિયા, ગુવારગમ સાતસોથી એક હજાર બાર રૂપિયા, એરંડા બારસો ત્રેસઠથી તેરસો ચાર રૂપિયા, ચણા એક હજાર એંશીથી અગિયારસો અઢાર રૂપિયા, ધાણા અગિયારસો પચાસથી ચૌદસો બાવન રૂપિયા, અજમો તેરસો ચોર્યાસીથી ચૌદસો અઠ્ઠાવન રૂપિયા, વરિયાળી એક હજારથી પંદરસો બોતેર રૂપિયા, બાજરી ત્રણસો પચીસથી ત્રણસો અઠ્ઠા અડસઠ રૂપિયા, તલ કાળા પચીસોથી તેત્રીસો પાંત્રીસ રૂપિયા, તલ સફેદ અગિયારસોથી સત્તરસો એકાવન રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો વીસથી પાંચસો આડત્રીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.